આરએસએસના કાર્યકર્તા વકીલ રંજીથ શ્રીનિવાસનની હત્યા કરનાર 15 ઈસ્લામિક જેહાદીઓને કેરળની માવેલિક્કરા સેશન્સ કોર્ટે ફાંસીની સજા ફટકારી છે. એકની હત્યા માટે 15 લોકોને ફાંસી આપવામાં આવી છે, જે ન્યાયના ઇતિહાસમાં ઘટેલી વિરલ ઘટના છે. આ તમામ આરોપીઓ પ્રતિબંધિત આતંકવાદી સંગઠન પીએફઆઈના સભ્યો હોવાની ફરિયાદી પક્ષની દલીલને ન્યાયાલયે સંપૂર્ણપણે સ્વીકારી લીધી હતી. ન્યાયાધીશે આ હત્યાને આતંકવાદી સંગઠનના સમર્થનથી સંગઠિત રીતે કરવામાં આવેલું ઘાતકી કૃત્ય ગણ્યું છે. 19 ડિસેમ્બર 2011ના રોજ વકીલ રંજીત શ્રીનિવાસન, જેઓ ઓબીસી મોરચાના રાજ્ય સચિવ હતા, તેમની તેમના ઘરમાં ઘૂસી હત્યા કરવામાં આવી હતી. સાવધાન રહો હિન્દુઓ, તમે તમારી આસપાસના ચારે બાજુ આવા આતંકવાદીઓથી ઘેરાયેલા છો કે જે આવા ઇસ્લામિક સંગઠનો, ઇસ્લામિક પાર્ટીઓ અને ઇસ્લામિક મઝહબી રાજકીય નેતાઓ દ્વારા સતત હિંસક મઝહબી જેહાદી તાલીમ લેતા રહેતા હોય છે. આ મઝહબીઓનું એક જ લક્ષ્ય છે, હિન્દુઓને ખતમ કરવા માટે ફક્ત સાવધાન જ નહીં, સામનો કરવા માટે પણ તૈયાર રહેવું, કારણ કે રાત્રે 12 વાગે તમારે દરવાજો આવા કોઈ હથિયાર લઈને તમને મારવા આવશે ત્યારે તમને કોઈ પોલીસ બચાવવા નહીં આવે. પોલીસ અને કોર્ટે તો તમારા મરી ગયા બાદ આવા આતંકવાદીઓને ફક્ત સજા આપી શકે, તમને બચાવી ન શકે. માટે તમારે અને તમારા પરિવાર અને આપણા સમાજે બચવાના ઉપાય તો જાતે જ કરવા પડશે. હું તો ત્યાં સુધી કહું છું કે આવા આતંકવાદીઓનો શિકાર થઈને અર્થી ઉપર સૂઈ જવા કરતાં આવા રાક્ષસોને ખતમ કરી જેલમાં જવું સારું. શ્રીમાન રજિન્દર શ્રીનિવાસન આત્માને પરમેશ્વર શ્રીકૃષ્ણ સદગતિ આપે. જય હિન્દુ એકતા, જય હિન્દુ રાષ્ટ્ર ભારત.